આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આખા વિશ્વમાં એકમાત્ર એવો સમુદાય કે જેને વિશ્વ આદિવાસી દિવસ મતલબ એક સ્પેશિયલ દિવસ ફાળવવામાં આવ્યો એક સમાજના આપણે બધા પેટે પાકેલા અહીંયા ભેગા થયેલા અને આજે હળીમળીને નાચવા જવાના ને કૂદવા જવાના ને બધું કરવાના આપ સૌને વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી યુવા સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને જ્યારે વિશ્વ એ નક્કી કર્યું કે ભાઈ આદિવાસી દિવસ ઉજવવો જોઈએ એ માત્રને માત્ર એટલા માટે કે આ દુનિયાને બચાવવું હોય તો એકમાત્ર એવો સમુદાય છે કે જે સમુદાયને સાચવીએ તો આ વિશ્વનું પર્યાવરણ જળવાઈ રહે અને આ પૃથ્વી ટકી રહે આપણને દિવસ આપ્યો એ આપણી જેવા માણસોની લીધે નથી આપેલો આજે આપણી જેવા બે હાથના બે પગના અને એક માથાના આખી દુનિયામાં અલગ અલગ જાતના અલગ અલગ જાતના અલગ અલગ ધર્મના લોકો રહેલા છે પણ આદિવાસીને દિવસ આપવાનું કારણ એકમાત્ર એટલું હતું કે આદિવાસીની અંદર જે પ્રકૃતિને સાચવવાની જે ન્યાય કરવાની અને ન્યાય કાયદો કરવાની જે ક્ષમતા અને જે નિખાલસતા આપણા સમાજ જોડે હતી હતી હાલ નથી એ નિખાલસતાના કારણે આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે સંયુક્ત રાષ્ટ્ર આખી દુનિયાના બધા દેશો ભેગા થઈ આપણને આ દિવસ આપ્યો હતો મેં કીધું એમ કે પહેલા હતો એ નિખાલસતા હતી ન્યાય કરવાની આપણામાં ક્ષમતા હતી આજે નથી કેમ નથી આજે રાજકીય આગેવાનો બેસેલા છે સામાજિક આગેવાનો બેસેલા છે ને સમાજ બહેલો છે આગેવાન કોઈ મોટો નથી એ રાજકીય હોય સામાજિક હોય કે આ વિજય રાઠવા હોય સૌથી મોટો એ સમાજ છે કારણ કે આજે વિજય રાઠવાને પણ જે નામને પ્રેમ મળ્યું એ આપનારા તમે લોકો છો તમે જ ના હોતા વિજય રાઠવાની કોઈ કિંમત હોત નહીં તો સૌથી મોટો સમાજ છે અને સમાજથી મોટું કોઈ નથી એ રાજકીય આગેવાનો યાદ રાખે સામાજિક આગેવાનો યાદ રાખે

આપણું પંચ જ્યારે બેસે પંચ એટલે ખાલી નામનું પંચ નહીં ભાઈ આ બાકી પૃથ્વી જે પંચ તત્વોથી બનેલી છે અને આપણી દેશી ભાષામાં કહું તો પાંચ દેવડાઈ એ દેવડાઈની સાક્ષીની અંદર આપણે લોકો ન્યાય કરતા હતા આજે દેવડાઈ તો બેહસે પંચના નામે પણ ન્યાય નહીં થતો તો આપણે આદિવાસી કહેવાઈએ કે ના કહેવાઈએ આજે સરપંચો હોય રાજકીય આગેવાનો હોય બધા લોકોને જ્યારે આવી પંચો બેહે કામ કરવાની જરૂર છે કેમ કેમ કે જેમ જેમ ખામીઓ આપણે આપણે ઓળખીશું એમ એમ ખામીઓ પર કામ કરીશું તો સમાજની અંદર તેનો સારો સંદેશો જશે અને સકારાત્મકતા આવશે અને સમાજ આગળ વધશે આજે આપણે પંચો બે હે પંચો ની અંદર ખોટા નું હાચું થાય ને હાચા ખોટું થાય એની અંદર મેં બી જવાબદાર રાજકીય આગેવાનો બી જવાબદાર સામાજિક આગેવાનો બી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય ન્યાય કરવા વાળી આદિવાસીય થતી આદિવાસીય આજે આપણી અંદર રહેલી નથી આ ભોળાપણું આપણે ગુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યા ને આપણે વાચે માત્ર ને માત્ર નામ ના આદિવાસી રહેલા છે એનું પરિબળ તમે જોવા જાવ તો આપણી અંદર રહેલો અહંકાર ઉભો થઈ ગયો કે ભાઈ હું કરું એ સાચું ભાઈ તું કરે સાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ સાચું કરે એ જ સાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે ત્રણ વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઉભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા સમાજ માટે લડ્યા ક્યાંક અવરોધો ઉભા થયા ક્યાંક રાજકીય આગેવાનો જોડે આપણા ઘર્ષણો થયા રાજકીય આગેવાનો સાથે ઘર્ષણ થયા મે કીધું સેલ્યો એમ સેલુ કાગો કે વિદલુ લુકકુ એમ પણ પણ જ્યારે વાત આવી કે ભાઈ સમાજને આપણે ભેગા કરીએ

મારો દાખલો આપણને કોઈ નથી બીક લાગતી નહીં આપણે કોઈ રાજકીય પાર્ટી જોડાવાના નહીં એ આમ હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ ધારાસભ્ય ચૌહાણ એટલે આપણો ફટ્યો એમ કે

રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજ ના આશીર્વાદ થી મજબૂત રહો પણ

આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર અને છેલુ કાકા તમારી જેવા રાજકીય આગેવાનોનો બી આભાર કે તમે બધા એને આજે સમાજનીતિ મજબૂત કરેલી છે કાલે છેલુ કાકા રાજકારણમાં નહી હોય હેમંતભાઈ નહી હોય બીજા આપડા રમેશભાઈ ગળબીલી ના હોય કે ઉપપ્રમુખ ના હોય હોય ના હોય પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે

હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વર્ણની કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે પણ અમે હોઈએ કે ના હોઈએ આદિવાસી યુવા સમિતિ હશે

કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે આમ આત્મી મારે કોંગ્રેસ મારે ભાજપ મારે એ અમારો વિષય નથી પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે વિજય રાઠવા જેવાનો ખુલ્લું સમર્થન હશે છે અને રહેશે વધારે આજે વાત લાંબી નહીં કરવી કારણ કે તમે બધા બેહી બેઈન થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે

તો અમે હારી જઈશું વિજય રાઠવાની રાજકીય આગેવાનો વડીલો રહેલા છે એમને પણ કહેવા માંગુ છું કે તમારી જેવા કદાચ ના બોલતા એ પણ પેલી કહેવત પ્રમાણે ચા કરતા કેટલી વધારે ગરમ એમ તમારી આખડિયા પકડ્યા હોય એ અમારા સોરાઓને વિતાડે

અમે દેખેલા છે હું તો એથી જાહેર નહી ચૂટી શકો તમારે જયારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે આજે હું તમને કહું આ બધા આગેવાનો છે ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં પણ હું તમને કહું મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર આ સમિતિનો પ્રમુખ આજે 3 વર્ષમાં કામ કર્યા છે એનું કાગળ લોકો કે એક વિદલાન ધારાસભ્ય બનાવ આપણો સુટની કાડે નહીં કઢાઈએ ને કદાચ કાલુતી દંડ બંડ ફટકાને સરકાર તે કદાચ કઢાઉ બાકી મારે કોઈ ચૂકની લડવી નથી અહીંયા ગાડી થી અમારો છેલ્લો કાર્યક્રમ છે પણ આજે મને એમ કે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય બનવો જોઈએ મને નામ આપી દીધું ગોગંબાની અંદર ગોગંબાનો કિંગ હું કિંગ નહીં ભાઈ કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્રો છે

તમારા જેવા લોકો માટે મદદ ઉભો રહેલો હોય તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કઈક તકલીફ પડે તો તમે બોલાવવા ના જાવ એ પહેલા આવી જાય એનું નામ નેતા છે એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો ત્યાં સુધી આ સમજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે નહીં વધી શકે ને નહીં વધી શકે

ઘણા બધા મુદ્દે અહીંયા ગાડી વાત થઈ રાજકીય ક્ષેત્રે વાત થઈ સરકારી વિશે અન્યાય થઈ રહ્યા છે ગ્રાન્ટ અન્યાય જેની માટે થતી હોય એ લડે સરપંચો લડે અમારે લડવાની જરૂર નથી ભાઈ કારણ કે તમે બી તમારા માટે જ છો અમારી માટે ગામ માટે નથી કોઈ હોય કે સરપંચ ગામ માટે તો હું નથી માનતો બાકી તો હું નમો નહીં બાકી અમારી જેવો હોય કે જેને નમવું ના હોય ને સુટનું નહીં લડે અમે ચૂંટણી કેમ નહીં લડતા હવા રૂટીને હવા રૂટીને માથાકૂટ માથાકૂટ માં માથાકૂટ કે કોઈકને નમવા જવાનો એ બધું આપણને પુહાય ને એની કરતા મારો કાકો દાળ ને રોટલો રાતે બનાવે ખાઈને સુઈ જાવ એ આપણને શાંતિ ની આવે બાકી આ બધું માથાકૂટી આપણને ફાવતું નથી અને ફાવે પણ નહીં કહેવાની વાત એવી છે કે કોઈ ખોટું ના લગાડતા આજે જ્યારે ખામીઓ પર વાત કરવાની જરૂર છે

બાકી આપણા સમાજમાં મહિલા સશક્તિકરણ જે આપણા ડાહલાઓના સમયે જે ચલણ ચાલતું હતું એ ચલણમાં દરેક લોકો જોડે ન્યાય થતો હતો પણ આપણે આજે ભણી ગણી અને ભૂલે પડેલા છે તમે ભણો ગણો ભણ્યા સિવાય કોઈ વિકલ્પ નથી રહેલો ભણ્યા સિવાય તમારું જીવનનો ઉદ્ધાર નહી થાય હું પણ સ્વીકારું છું પણ એનો એવો નથી થતો કે અમે નહી ઉંગળતા કેમ નહીં ઉંગળતા તો તમે જોવા આવો અમારે ડુંગરિયાળ વિસ્તાર છે ભાઈ અમારે પાણીની તકલીફ છે આજે તો બોરો આવી ગયા તો કઈક થોડું ઘણું સારું છે બાકી પહેલા બોરો નતા કુએ અમારે પાણી લાવવું પડતું એ બધી માથાકુરમાં અમે નતા પડતા એટલે હવા રૂટીન છે ને અમે જતા રેલા અને નતા કહેવાનો મતલબ એવો છે કે આપણો સંઘર્ષ પહેલેથી રહેલો છે અને આગળ પણ રહેશે આદિવાસી સમાજનો

એટલા માટે વડીલોએ બધું હવે એમની તો નિવૃત્તની ઉંમર થઈ ગઈ પણ યુવાઓને અને આદિવાસી યુવા સમિતિના છોકરાઓને હું કહેવા માંગીશ કે તમે તમારી બુદ્ધિને મજબૂત કરો તમારી સમજણને મજબૂત કરો અને જ્યારે તમારી સમજણ મજબૂત થશે ચોક્કસપણે તમારો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કારણ કે સત્ય શાશ્વત છે અને આ વિજય નિશ્ચિત છે હું કીધું એટલે ફાઇનલ એની હું જવાબદારી લઉં છું હું ગેરંટી આપું છું